Ankleshwar માં મહાવીર ટર્નિંગ નજીક કુબેર પામ્સ શોપિંગની બાજુમાં ખુલ્લા પ્લોટમાં ઝાડી ઝાંખરામાં આગ લાગી જતા એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી.
Ankleshwar માં ઉનાળાની આકરી ગરમીને કારણે ઝાડી ઝાખડમાં તેમજ સૂકા કચરામાં આગ ફાટી નીકળવાના બનાવ સામે આવી રહ્યા છે. આજરોજ સવારે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ નજીક કુબેર પાલ્મ શોપિંગ કોમ્પ્લેક્સની બાજુમાં ખુલ્લા પ્લોટમાં બાવળની જાળી તેમજ સૂકા કચરામાં કોઈક અગમ્ય કારણસર આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. Ankleshwar શહેરમાંથી આજે પણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પર આવેલ કુબેર પામ્સ શોપિંગના બાજુમાં આવેલ કચરામાં આગ ફાટી નીકળી હતી. આ પ્લોટમાં રહેલ બાવળના ઝાડ પણ ભડભડ બળવા લાગ્યા હતા. નજીકમાં જ આવેલ જીબીના ટ્રાન્સફોર્મરને પણ આંશિક નુકસાન થયું હતું. જોકે પરિસ્થિતિ એવી સર્જાઈ હતી કે કોઈ પણ ઘડીએ ટ્રાન્સફોર્મર ફાટી શકત, પરંતુ સદનસીબે આવી ઘટના ટળી હતી, જેને પગલે શોપિંગના દુકાનદાર વર્ગમાં રાહત સર્જાઈ હતી. બનાવની જાણ થતાં જ Ankleshwar ડીપીએમસી તેમજ નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક સ્તર પર દોડી આવ્યા હતા અને સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર સંપૂર્ણપણે કાબુ મેળવ્યો હતો. આગની ઘટનાને પગલે થોડા કલાકો સુધી આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરંભે પડ્યો હતો. આ આગની ઘટનાને પગલે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસની ટીમ તેમજ ડીજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી.